નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, એની અંદર ક્ષારણ અને ખોરાપણું એનો અભ્યાસ કરવાનો છે. આની પહેલાં આપણે શીખી ગયા ચાર પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ, કે બધાથી પહેલાં હતી સંયોગીકરણની પ્રક્રિયા. તો સંયોગીકરણ એટલે શું? તો પ્રક્રિયકો ભેગા થઈને નિપજ બનાવે તો એને સંયોગીકરણ કહેવાય. એની સાથે સાથે જો ઉષ્મા ઉત્પન્ન થાય તો ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહેવાય. એવી જ રીતે વિઘટન એટલે શું? તો તેના કરતાં ઊંધું, જે પ્રક્રિયક છે એનું આપણે ઉષ્મા આપશું એટલે કે ઉષ્મીય વિઘટન થશે ને આપણે અલગ અલગ પ્રક્રિયકો સોરી નિપજો આપણને જોવા મળશે, તેને શું કહેવાય? વિઘટન કહેવાય. ટૂંકમાં જે પ્રક્રિયક છે એ તૂટશે, એનું વિઘટન થશે એટલે કે વિઘટન, બરાબર. ઉષ્મા આપણે આપીએ તો ઉષ્મા શોષક રાસાયણિક પ્રક્રિયા, અને જો વિદ્યુતની મદદથી આપણે જો વિભાજન કરીએ તો વિદ્યુત વિભાજન અથવા વિદ્યુતીય વિઘટન તેને કહેવામાં આવે છે. એના પછી હતું વિસ્થાપન. તો વિસ્થાપનમાં આયનોની શું થશે? અદલાબદલી થશે, એને વિસ્થાપન કહેવાય. જો બે આયનોની એક સાથે અદલાબદલી થાય તો દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહેવામાં આવે છે. અને છેલ્લા લેક્ચરમાં આપણે શીખ્યા હતા ઓક્સિડેશન, રિડક્શન અને રેડોક્સ પ્રક્રિયા. તો ઓક્સિડેશન એટલે શું? તો જે પ્રક્રિયક છે, જે પદાર્થ છે ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે તેને ઓક્સિડેશન કહેવાય. એના કરતાં ઊંધું રિડક્શન એટલે શું? તો ઓક્સિજન ગુમાવે અથવા તો હાઇડ્રોજન મેળવે તેને કહેવાય રિડક્શન. જેનું ઓક્સિડેશન થાય છે તેને ઓક્સિડેશન કરતા કહેવાય, જેનું રિડક્શન થાય એને સોરી જેનું ઓક્સિડેશન થાય એને રિડક્શન કરતા કહેવાય અને જેનું રિડક્શન થાય તેને ઓક્સિડેશન કરતા કહેવાય. આવી રીતે આપણે ઊંધું યાદ રાખવાનું છે. અને જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને જોવા મળે આપણને તો તેને શું કહેવાય? રેડોક્સ પ્રક્રિયા. રેડોક્સ એટલે રિડક્શન પ્લસ ઓક્સિડેશન. હવે આજે આપણે ભણવાનું છે ક્ષારણ અને ખોરાપણું. તો બધાથી પહેલાં આપણે જો ક્ષારણની વાત કરીએ, બરાબર, તો આપણે ઘણીવાર જોઈએ છે કે જે લોખંડ છે, હેના, આપણા ઘરમાં જે લોખંડની બનેલી વસ્તુ છે એ ખરાબ થઈ જાય છે, એના એક કથ્થાઈ કલરનું આવરણ આવી જાય છે, બરાબર. અને જો આ જે આપણી જે ધાતુની વસ્તુ છે એને કાટ ના લાગે એના માટે આપણે શું કરીએ છીએ? એના પર કલરને બધું મારીએ છીએ, રંગ મારીએ છીએ, બરાબર, અને પેન્ટ કરીએ છીએ. તો બધાથી પહેલાં વાત કરીએ આપણે જે લોખંડને કાટ લાગે છે, લોખંડને કાટ લાગે છે, તો એની આપણે જો વાત કરીએ તો જે લોખંડ છે, બરાબર, તો આ જે લોખંડ છે, લોખંડ પર એક કથ્થાઈ કલરનું આવરણ આવે છે, અથવા તો લોખંડને યાદ રાખવાનું છે, લોખંડને ભેજ લાગવાથી કથ્થાઈ રંગનું એક પડ આવે છે, બરાબર? કથ્થાઈ રંગનું એક આવરણ આવી જાય છે, જેને લોખંડનું કટાવું કહેવાય. શું કહેવાય? લોખંડનું કટાવું અથવા લોખંડને જે કાટ લાગે છે તે કટાવું કહે છે, બરાબર? આવી રીતે અલગ અલગ જે ધાતુઓ છે, બરાબર, આ જે બધી ધાતુઓ છે એને પણ ક્ષયન થઈ જાય છે, બરાબર? એને ક્ષારણ કહેવાય. શું કહેવાય? ક્ષારણ. તો ક્ષારણ એટલે શું? જે બધી ધાતુઓ છે, જો લોખંડને કાટ લાગશે તો એના પર કથ્થાઈ કલરનું આવરણ આવી જાય છે. એવી રીતે જે તાંબુ છે એને જો કાટ લાગે છે, બરાબર, તો એના પર લીલાશ પડતું એક આવરણ આવી જશે. અને જે ચાંદી છે એને કાટ લાગે છે તો કાળાશ પડતું આવરણ આવી જાય છે. તો તેને શું કહેવાય? ક્ષયન અથવા તો એને ક્ષારણ કહેવાય, બરાબર? તો જે ધાતુઓ છે, ધાતુઓને ભેજ, હવા, એસિડ વગેરેથી નુકસાન પહોંચે છે અને તેનું ક્ષયન થાય છે, ક્ષયન થાય છે, જેને શું કહેવાય? ક્ષારણ કહેવાય, જેને ક્ષારણ કહે છે, ક્ષારણ કહે છે. જો યાદ રાખવાનું કે જે તાંબુ છે, બરોબર, તાંબુ, જે તાંબુ છે, તાંબુ એ લીલાશ પડતું થાય, બરોબર, લીલાશ પડતું. અને જે ચાંદી છે, ચાંદી એ કાળાશ પડતી થાય, ક્ષયન થવાથી કાળાશ પડતી થાય છે, બરાબર. લોખંડને કાટ લાગશે, એના પર કથ્થઈ કલરનું આવરણ આવશે અને આ બીજી બધી ધાતુઓ છે એનું પણ ક્ષયન થશે, બરાબર, ક્ષારણ થશે. શું થશે? જે ચાંદી છે, ચાંદુ નહીં ભાઈ, શું આવશે અહીંયા? ચાંદી આવશે, બરાબર. તો તાંબુ એ લીલાશ પડતું આપણને જોવા મળશે. જે તાંબુ છે એનું ક્ષયન થશે, બરાબર, એ ભેજના સંપર્કમાં આવશે, એસિડના સંપર્કમાં આવશે, હવાના સંપર્કમાં આવશે તો એ ખરાબ થશે જે તાંબુ છે, અને એના પર લીલાશ પડતું આવરણ આવશે. એવી રીતે ચાંદી જો ખરાબ થશે તો તેના પર કાળાશ પડતું આપણને આવરણ જોવા મળે છે. એટલે ચાંદી જે જૂની થઈ જશે તેના પર આપણને કાળા કાળા ધબ્બા જોવા મળે છે. તો આ શું હતું? ક્ષારણની વાત કરી. આ જે ક્ષારણ છે એના કારણે છે ને દર વર્ષે લાખો કરોડો અબજોનો ખર્ચો થાય. આપણા જે ઘરના બારી બારણા છે, જે લોખંડના પાટા છે, મોટા મોટા વિમાન છે, મોટા મોટા જહાજ છે, બરાબર, જેટલી પણ ધાતુની વસ્તુ છે એ ભેજના કારણે, હવાના કારણે, એસિડના કારણે ખરાબ થાય છે. એટલા માટે દર વર્ષે એને બદલવું પડે, એનું મેન્ટેનન્સ કરવું પડે, સુધારવું પડે, એના પર કલર મારવો પડે, બરાબર છે. તો એના કારણે ઘણો બધો લાખો કરોડનો ખર્ચ આવે છે.
હવે વાત કરીએ આપણે ખોરાપણું. તો જો ઘણીવાર શું થાય છે, આપણે કેટલાક ખોરાકો ખાઈએ છીએ ને, આપણે કોઈ દુકાનમાંથી કોઈ વસ્તુ લાવીએ ને એક મહિના સુધી મૂકી રાખીએ તો એનામાંથી એક ખાટી ખાટી સુગંધ આવે છે, દુર્ગંધ આવે છે, બરાબર, એનો ટેસ્ટ પણ બરોબર રહેતો નથી. તો એ શું થઈ ગયું? ખોરી પડી ગયું આપણે કહીએ છીએ. જો આપણે એ ખાઈએ તો આપણને ઝાડા ઉલટી થાય, એટલે કે ફૂડ પોઈઝનિંગ થાય અને એના કારણે આપણે મૃત્યુ પણ પામી શકીએ છીએ. એટલા માટે જે એ ખોરાક છે એને બગડતો અટકાવવા માટે એના અંદર એક એન્ટીઓક્સિડન્ટ પદાર્થ ભરવામાં આવે છે. દાખલા તરીકે આપણે જે વેફર, બરાબર, કાતરી વાતરી, સેવ બેવના પડીકા ખાઈએ છીએ, રિયલ અને બજાજ, જે બાલાજી એ બધી કંપનીના, તો એના અંદર એકદમ જે પડીકું હોય છે ફૂલેલું હોય છે, એના અંદર હવા ભરેલી હોય છે. એ હવા નથી, એના અંદર શું ભરેલું હોય છે? નાઇટ્રોજન ભરેલું હોય છે. યાદ રાખવાનું છે, ચિપ્સ, કાતરી વગેરે છે એના અંદર શું નિષ્ક્રિય નાઇટ્રોજન ભરવામાં આવે છે. તો ખોરાપણું એટલે શું? જે ખોરાક છે, યાદ રાખવાનું, ખોરાક અને ખાસ કરીને તેલી ખોરાક હવાના સંપર્કમાં આવવાથી તેનું ઓક્સિડેશન થઈ જાય છે અને ખોરાક બગડી જાય છે, જેને ખોરાપણું કહેવાય. શું કહેવાય? જેને ખોરાપણું કહે છે, બરાબર. અને જે આવો ખોરાક છે એ ખાવાથી આપણને ફૂડ પોઈઝનિંગ થઈ જશે, એનામાંથી દુર્ગંધ આવતી હોય છે અને ટેસ્ટ બદલાઈ જાય છે, એટલે આવો ખોરાક ખાવો જોઈએ નહીં. અને જે પડીકા છે એનામાં યાદ રાખવાનું, હું લખું છું ટૂંકમાં પડીકા, કાતરી બાતરી નહીં, શું લખવાનું? પડીકામાં શું ભરવામાં આવે? યાદ રાખવાનું, નિષ્ક્રિય નાઇટ્રોજન, નિષ્ક્રિય નાઇટ્રોજન, નિષ્ક્રિય નાઇટ્રોજન ભરવામાં આવે છે, ભરવામાં આવે છે. જે તળેલો બળેલો ખોરાક છે, બરાબર, તેલી ખોરાક છે, ચરબીવાળો ખોરાક છે, એને આપણે જે હવામાં ખુલ્લો રાખીશું તો લાંબા સમય સુધી રાખીશું તો એનો ટેસ્ટ બદલાઈ જશે, ખાટી ખાટીના અંદર દુર્ગંધ આવે છે, વાસ આવે છે. એવો ખોરાક ખાઈએ આપણે, બરાબર, તો આપણને ફૂડ પોઈઝનિંગ થઈ જાય, ઝાડા ઉલટી થઈ શકે છે, આપણે મૃત્યુ પામી શકીએ છીએ. એટલે એવો ખોરાક નહીં ખાવાનો, એકદમ તાબ્બો અને તાજો ખોરાક ખાવાનો છે. જે પડીકા બડીકા છે બગડે ના, બરાબર, એનું ઓક્સિડેશન ના થાય એના માટે શું ભરવામાં આવે છે? નિષ્ક્રિય નાઇટ્રોજન ભરવામાં આવે છે. એટલે કે જે ખોરાક છે એ હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી શકે ના, એટલા માટે આવું કરવામાં આવે છે, બરાબર. તો ક્ષારણ અને ખોરાપણમાં આટલા જે મુદ્દાઓ છે આપણે ધ્યાનમાં રાખવાના છે. અહીંયા આપણું આ જે ચેપ્ટર છે પૂરું થાય છે, બરાબર.
હવે પછી મળીશું નવા ચેપ્ટરની સાથે. જો કોઈ પણ પ્રશ્ન હોય આ ચેપ્ટરની અંદર તો નીચે કોમેન્ટ બોક્સની અંદર તમે જણાવી શકો છો, હું જવાબ તમને અવશ્ય આપીશ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.